જો મિત્રો, આજે આપણે બનાવવાનું છે ભરેલા સરગવાનું શાક. અને આ શાક તો એક નંબર ટેસ્ટી બને. અને આના પહેલાં આપણે સરગવાનું શાક બનાવ્યું હતું, પણ એ સાદું બનાવ્યું હતું અને આર્યું મસાલાવાળું બનાવશે. એટલે તમે જોજો વિડીયો અને અમારી રીતે બનાવજો. અમે ખાલી ટેસ્ટી બનાવીએ, વગડે સારતા રહેજો. ચલો,
એટલે ભલાજી, આ બધું હું ભેગું કરીને બેઠા હનું હનું આયોજન છે, કોઈ સમજણ પડતી નહીં યાર.
હા, હરગવાનું શાક બનાવવાનું શૈલેષજી.
તે હરગવાન શાક તો ઓહો આપણે બનાવી જ તું યાર.
શૈલેષજી, એરી શાક રહ્યું ને, સાદું હરગવાનું શાક હતું અને આ
હમ આ ઇંગ્લિશ
મસાલાવાળા ભરેલા હરગવાનું શાક બનાવવાનું હોય.
તે તમારી બુદ્ધિ, તમારે કોઈ બુદ્ધો દોડતો નહીં, એવી રીત ના કહેવાય.
હા,
હવે સમજણ પડી જઈએ તો મને એટલે આપણે જે સંભારીએ સંભારીએ ભરીને બનાવીએ ને, આ હરગવો એવી રીત ભરીને બનાવવાનો હશે.
સમજણ પડી સમજણ. હા હા, તો બે વસ્તુ અલગ.
અને પેલું એકલું હરગવા શાક વંગાર ડાયરેક્ટ કરવાનો, આ વંગાર બંગાર નહીં કરવાનો, ભર ભરવાના આવે.
તો તમને ખબર પડે તો પૂછો કરવા
પણ તમે બોલો એવડી તો પછી
આ લે હરગવા લાવ્યો.
બોલવા નહીં. લ્યો, ખાઈ લ્યો. હા,
ઓહો, જબર ભાઈઓ ઉપર પ્રેમ ઉભરે આવ્યો.
તો તો જ કરી લ્યો, તમે ખાઈ લો.
લે લે, આ તો આઠું તો હાવ આપણું કાઢી લે, આઠું તો આપણું કાઢી યાર.
કયું ખાવ નહીં લ્યા, એવું નહીં લે બુધાલાલ, પૂછું હોય
ઓછું હોય તો ઈવન ચમ આલ્યું તાન? આવો ભેદભાવ રાખવાનો નહીં.
એવું. લે લ્યો ભાઈ, લ્યો લ્યો, હવે રીચ આવશે.
ખાવું હવે નહીં ખાવું લ્યા, નહીં ખાવું લ્યા, મેળો પડ
લ્યો હવે, કોઈ નહીં ના ખાવું હોય તો
દે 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 દે
નાઈ દેવ. લ્યો, તમે વાંધવાન કરજો હટજો.
લાવ ચપ્પુ તો હારે લઈ બેઠા
તો ચપ્પુ હે ને તમે, હું યાર,
મારા ડોળ તમારા છે, ખબર ના પડે તો કે બે ચપ્પલની જરૂર હોય.
બે હી લે, એક આ પડીમાં ચીડી હંતાડેલું હોય તો.
ચોય બીજું તો
વાહ, તમે તો બધા હંતરમાં હંતર હંતર જબા પેલું કરો તને.
દોઢા એવડા નહીં કરતા. હું શું કર્યું?
આ પડી હોય હું લઈ લઉં જો.
ચપ્પુ બપ્પુ હંતર જ ઘેર જવાનું લઈ જવાનો વિચાર લાગે હવે
આ રહ્યું જો.
હા,
જો હક નહીં. આ દોનત જ ખરાબ થઈ યાર હોવાની યાર, શું કરવાનું કહો?
નાટક કર, આવું કર્યું છે.
એટલે આ થપ્પુ જ ઊંચ્યું,
ચોકન છે
હા, હોજે તમારે ઘેર જ આવશે ધોતી હારું ધોવરાવા.
કશો વાંધો નહીં, આપણે નાખી દે એવા મોણા પા.
વરાગજો, આ ધોતી જો કરું
હું બોલે વાપરી તમે નાહી દેવા એ ધોતી ધોવા ના લે કે જા હમણાં.
એને પડ્યા હશે ને. હા હા, બસ ફીટું થઈ ગયું સરખું.
એટલે એવી રીત ના વધારે લ્યા તમે યાર, શું તો કરો હો.
પછી આટલા તો આટલા ટુકડા જોવી કે યાર, તમારે ચીર પાડવા નહીં આમ કરીને
ચીર પાડવાની વાય લાવજો, શીખવાડું. એટલે હું તો શીખા ફેલ લાગ્યા મને. બોલ, તાચી રહેજો આમ
કહું લે, એના ખાલી ખાવા જ આવે. અને લ્યો આ વાઢો, હવે પેલો મસાલો હું બનાવી દઉં. હળો વાઢો, લ્યો
આમ તાકજો. એટલે જો આમ
તમે એનું કરે છો.
કરે જો પછી ચીરકા પાડતા નહીં આવડે.
હું આરે બરસે બરસે વાત દઉં વડો.
વાઢી રહ્યા તમે.
શી ખબર યાર,
આ ચણા લોટા શેચો ને બરોબર તાણ.
ના રે ભંગારે
એટલે આ દોઢા નહીં બોલતા રે.
મારે કોઈ કહેવું નહીં, જવા દો.
તમને ખબર નહીં પડતી, બુદ્ધો જ નહીં તાન ચેચેલો.
બુધો તો પૂછો જ તમે. પેલા હું એમ કહું શેચો જ છે ને બરોબર. આ ગરમ લાય છે લ્યા ભાઈ વાહ.
ગરમ એટલે હાલ તાજું શીખેલું લાગે છે.
હા, ઘેરથી લાય તાણ.
ના અમદાવાદથી
ઓ શું કરવા છે તે ભજે ખાવા તાણ
ના ફરવા
કોણ કોણ?
હવે લે એ પૈડ મેલો લે તમે. હા, હું લપાવેડા કરો લે
કા આ લપી છે, આ લપી ભાઈ છે યાર.
અલે ભાઈ એના જવાબ એવા આલી તો હું કરું? હું અમદાવાદ જતા કિલ્લે
તો જે હોય તે
એટલે જ્યાં તા એમ કઈ જો એટલે બે નતા જ્યાં પા એમાં તમને કહું તમે દોઢું ના લઈ લો ડાયરેક્ટ.
તો જોય તે વળી શું કેવું
ખાશે લે, અરે ખાશે લે, હમણાં ખાશે લે, હમણાં હરગવું હમણાં હર્યું હમણાં.
પહેલેજી માપે હો માપે.
તાન એક તો પાવ નેનું છે, પાવ બોલો બધા.
ઓ તારી ઓ તારી
તાન સ દોઢ ફૂટ્યું.
એમાં આપણે કોઈ નાખ્યું હો ભાઈ, દોઢ ફૂટ્યું ફોટ ફૂટ્યું
હે બાન, હું કહું આમાં હું હું નાખો એમાં કહેજો પાછા.
હું ભાઈ હું ભાઈ બન તમારે બનાવવું?
હું કોકદાર બનાવવું લો.
જો તાણ આ લહણ ખોડેલું,
ખોડેલું લહણ, આદુ ચામો નાખવાનું,
પછી આદુ, હા પછી આ ખબર પડે લે આ ધોણા જીરું,
પછી ધોણા જીરું ખબર પડે,
તો પછી કા જોવા બે આવી ગયા હતા ખબર પડતી હોય તો.
હા આ પકડો ગોળ
પછી ગોળ લાવ ખોલી આલું તમારે વળી હાથાના ઠેકાણા ના હોય ને વળી.
તમે લા
ચમ હાથાના ઠેકાણા નહીં?
આ હળદર
હળદર, મરચું
ખોલ દે.
પણ કહું લેવાય હાથ જ નહીં
મરચું પાવ કાશ્મીરી લાલ નાહી દો, નાખો તો
શીખવું હો દેવો હતા.
બસ. હવે મસાલા પેકેટ તોડી નાખી દો.
અરે ગરમ મસાલો
હા હવે સબ્જી મસાલો ગરમ.
સબ્જી
હા તમને તો ખબર પડતી નહીં ભાઈ,
ના ના અમે તો જોયેલા
એટલે તમને કીધું ને થોડો નાખજો બા. બસ સોચી દો બસ.
એટલો જ કચરેલો.
હવે ગોળ, હા ગોળ ના તો ખોટ નાખો ચાલે પા, ગોળ નાખે સારું.
હા કોણ નાખે સારું
હા મિક્સ કરી દઉં હું.
કરી
આ ઢોકણું વાસી વાસી મેલો, હવે કહેવાનું ના હોય બધું. એ અડતા બડતા નહીં, નકા નકરું મરચું ભરેલું હોય પણ ઊભો રાખજો, નકર એ તો ઓખમાં જ આ ડાયરેક્ટ
આ તો મેઠું હોય કશું નહીં.
ચોકન જા.
નાકમાં જ આ નાકમાં જ આ.
હા
તમે તો જમ કરો એમ કરજો, આપણે તો આવી ગયા
જે કરવું એ કરો, ઉપાડો તા શાંતિ. એટલે પડવું તો હા પેલા કાણ વંગાર બંગાર કરવાની તૈયારી કરવા દે, અમે હવે ભર દઈએ હમણાં.
તાન એ તો તેલ ગરમ કરવાનું,
અને દેતવા ચિયો હલકા છે, લાકડા લાયા નહીં.
હા તો
લાકડા લાયેલા પડે.
જોડો ઉભા તો
તમે કરો હું કહું
ઉભા તો લે.
ઉભા થો લે તમે.
બોલી નહીં કરે કે હું તો હમણાં હવે તને કહી દઉં, હું તો સ્વાર્થ છે વાત નહીં કરું પાઉં.
આ ચોકા એટલે આ ફાટે યાર.
તાન તમારનું બહુ સારું ના શું કરવું.
પા જો કોઈ કેવું લે તમારે
કેવું પણ જતા રે એટલે હવે ના કહું. એ હું કોઈ બોસ સમજી?
બુધાલાલ થઈ ગઈ બધી ચીરકો પાડી દીધી વચ્ચે.
હા હવ
મસાલો ભરવાનો હતો હવે.
એટલે તમે ભરે તો હું ચીરકા થોડા બાચી તો પાડ દઉં.
આ પેલા બધી દેવા દો વખતે.
હા હા,
લે હેડો હેડો, બે આટું આટું મારો છે વાતો રે, હેડો તેલ દાદા લે મારા છે બે બે તેલ દે આટું.
શૈલેષજી, ઉણાથી આવે ને તો ઘેર જઈને ખાઈ આવવાનું.
હા લે તાર આ પડી બધું.
ઉભા ઉભા.
આ છૂટો આવશે ચમચો હાલ હમણાં.
લે હમણાં એક બહેની પાડી દે હમણાં.
એ લડ્યા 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 ભાઈ, લડ્યા. હા લડ્યા,
તાણ અમાર બલ્લો ખાતા હોય લે હમણાં
એટલે અમાર બલ્લો કહો તમે. લે
લડો લે, લડો. પેલા ખાવાનું સાઈડમાં મેલો લે, બધું મેલો, લડો લે.
હવે હેડો લે, લે બે તમે લડો વાળી એટલે તાર નહીં લડતા હતા
હું નહીં લે યાર, ની માર ખાવા દઉં યાર. હું તો આપણે બે હાથું થઈ દીમાં પસાર છું યાર.
તમે તો ઘાટ આવ્યા તો મને પકડો ને, મને મારી.
ભાઈ તો એવું જ હોય તાની યાર.
બધા થઈ ગયું ગરમ?
હા
કાજુ આગળ થઈ ગયું ને?
હા હા,
બસ તો રેડો થઈ ગયું લે.
ભાઈ જો
નાખો હવે હિંગ થોડી
ઉભા રહેજો,
નાખો માપે. આ મરચા, ટોમેટો પછી લે.
તેલ ઉડાવો ભાઈ, રાગે રાગે ભાઈ, કોઈ ઉતાવળ નહીં કોઈ.
હવે પેલો હરકો નાખી દો હડો.
ના જાવ
હો, એક એક નહીં, એકી ફેરા નાખી દો. એક એક તો તમે ચાના નાખી દો.
ના તાર હારો
હવે એનો પેલો મસાલો વધ્યો છે ને, એ નાખી દો. સકુંદર એટલે આવડી તો ખાઈ જાય.
લો હારો તાર, લો હારો તાર. એ તો થઈ જાય છૂટો યાર, ગરમ પડાય. લો બધા હલાય હલાય ના કરો યાર.
આ મિક્સ તો કરવું પડશે ને યાર. બધા મિક્સ કરજો. થઈ ગયું ને? પાણી વેડો હવે.
હા હવે શું વેડવાનું વેડો તાર.
પાણી હા, મિક્સ કરી દો. હળવા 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 સોટા ઉડી. બુધાલાલ, શૈલેષજી રે ફાટે નહીં તો.
હા હા, ફાટે તો હવે આપણે શું ચર્ચા ના કરવાનો હોય. એ ફાટે એવા ઘરને જોવાનું ભાઈ, એવા ડોસીને જોવાનું, આપણે શું લે દે
આ તો અમે કહેતા નતા કે જીવો પહેરવાનું બાકી બીજા એમ કહેતા હતા
કુને. એટલે હવે તો ઠાઠડી જવાન દાડા આયા લે.
તો ખા
ઠાઠડી એટલે ઉપર જવાન વાળા આયા. હવે પરિણામ વાત છોડો તમે યાર.
ઓહો, યમરાજ જોડે યમરાજ જોડે ને યમરાજ જોડે જ જાય રે.
ના, તમારા ઘેર આવવાના.
મારે ઘેર તો કોઈ યમરાજ નહીં યાર.
તમે જીવતા જો યમરાજ થી ભૂંડા છો કે યાર.
હું તો યમરાજ હોત તો સારું હતું, તો પહેલા તમને શૈલેષજીને જ ઉઠાવે.
હારું એ જવા દો, અમને જીવવા દો.
હા હા
અને આ દાજી ના જાય એ જુઓ પેલા, તમે જુઓ જલ્દી હેળો.
લ્યો ખોલજો. પાટલી લાવ તો બે
હા, તારી જબર બન્યું. વાહ ભાઈ વાહ.
બની ગયો ભાઈ, બની ગયું.
ઉતારો તાન, લાવ ભાઈ થાળી લાવ.
હવ લ્યો. હા
આ તો હરગવાન શાક બનાવ્યું હો, તે હું ખાતો આવું અને તાર માટે લેતો આવું. ના ના, હું એ બેસી રહ્યો, પેલા આવે એટલે લઈને આવું, ખાતો આવું.
આ
વાહ
હા હેડ, અરે આવી ગયા ભાઈ, ફોન કરું હેડ મેલ તો લઈ જવાનું ઘેર તો તાર
લઈ જવા હાલશો તમને અમે. વાહ વાહ ઓ હાલશો ને તે
ફોને કરી દીધો.
ડોસે તો હું આપડી તાર એમ કીધું હું સરગવાનું શાક ખાવા બેઠો હું, ખાતા આવું ને હોજે તા બદલા લેતા આવું.
જેવું લેવા હાલ ઘેર જવાનું, લેતા જવાનું.
હા, થોડો થોડો આલજો હટજો.
મને તો માપનું ચાલજો હો.
લ્યો તા
એટલે ભાઈ હા, એટલું ના હોય, હાલો ગયા હું ભલા આદમી.
આ એ હમણાં હાલ હમણાં ચમચો ને ચમચો ખાશે હારે હમણાં.
લ્યો તા લે મન તોડ્યું આ તમે, મન તોડ્યું.
ના લે સમજો ના લે તો લે. આજે જો જોડે રહીને તોડાવો તો પછી શું કેવું?
લ્યો તા
કાચો મોન હજ વળી.
ડોહા માપે રે માપે રે.
મને તો આવું સારું ભાવ આવું
તમને તો શિકાર હું નહીં ભાવતું.
હારું ખાશે રે હમણાં હો.
આખા ગોમના દાઢ દે તમે જ છો મોટા મોટા.
આ દોઢ ફૂટ્યું ખાશે હમણાં હાલ હમણાં. મિત્રો, આજે અમે બનાવ્યું હતું ખેતરમાં સરગવાનું શાક અને શરીર માટે બહુ ફાયદાકારક છે પાછું, બહુ મજા આવે, સુપર.
ઓ
હરકવાનું શાક એટલે એક નંબર બન્યું.
સરગવાનું શાક સુપર એક નંબર.